વિરામ બાદ આપનું સ્વાગત છે. રામોલ વિસ્તારમાં ગેસ ગળતરનો મુદ્દો હવે વિધાનસભામાં પણ ગુંજશે. વિપક્ષ કોંગ્રેસ તાકીદ જાહેર અગત્યની બાબત અંતર્ગત આ મુદ્દાને સોમવારે ગૃહમાં ઉઠાવશે. મહત્વનું છે કે રામોલમાં ગેસ ગળતર થવાના કારણે 3ના મોત થયા હતા, જેમાં ગટરમાંથી ઝેરી ગેસ ઘરમાં ફેલાતા એક જ પરિવારના 3 જણાના મોત થયા હતા. ઇન્ડિયન મુજાહિદ્દીન જેવી આતંકી સંગઠનની કમર ભાંગવાનો રેકોર્ડ ધરાવતી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને મધ્યપ્રદેશનો કુખ્યાત ખંડણીખોર vishal goswami હંફાવી રહ્યો છે. જાંબાઝ અધિકારીઓ 10-10 દિવસ સુધી ભરી બંદૂકે મધ્યપ્રદેશમાં ધામા નાખીને પડ્યા રહે છતાં વિશાલને પકડવાનું તો દૂર, તેના સગડ મેળવવામાં પણ નિષ્ફળ રહે તે ઘટના શહેર પોલીસ માટે શરમજનક બાબત છે. તેનાથી પણ ગંભીર અને શહેર પોલીસના ગાલ પર તમાચો ચોડતી બાબત એ છે કે હિતેશ ઝવેરી હત્યા કેસનો આ વોન્ટેડ આરોપી હજુ પણ શહેરના જ્વેલર્સને ફોન કરીને ખંડણી માંગી રહ્યો છે અને કેટલાક જ્વેલર્સ ખંડણી ચૂકવી પણ રહ્યા છે.
जिंदा रहना चाहते हो तो पैसे अकाउंट में जमा करवा देना। पुलिस के पास जाओगे तो हितेश जवेरी और प्रकाश सोनी का क्या हुआ था वो तो पता ही होगा।
આ ધમકી ભર્યો ફોન થોડા સમય અગાઉ શહેરના એક જાણીતા જ્વેલર્સને આવ્યો હતો. જ્વેલર્સે પોતાની તથા પરિવારની અને કર્મચારીઓની સુરક્ષા ખાતર ખંડણીની રકમ ખંડણીખોરે આપેલા બેંક એકાઉન્ટમાં પણ જમા કરાવી દીધી. આ રકમ ગણતરીના કલાકોમાં જ મુંબઈની એક બ્રાન્ચમાંથી ઉપડી ગઈ. પોલીસ આ તમામ કડીઓને જોડીને મધ્યપ્રદેશમાં વિશાલને પકડવા જાય ત્યારે વિશાલનું લોકેશન છે કલકત્તા બતાવે છે. vishal goswami શહેરના ચારેક જ્વેલર્સ પાસેથી ખંડણી વસૂલી છે અને વેપારીઓ સુરક્ષાના કારણોસર ખંડણીની રકમ પણ ચૂકવી છે. વેપારીએ જ્યારે ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ રજૂઆત કરી ત્યારે તપાસમાં સામે આવ્યું કે ખંડણી માટેનો ફોન Ahmedabad માંથી આવ્યો હતો. ખંડણીની રકમ અન્ય રાજ્યની બ્રાન્ચમાંથી ઉપડી. આ ધમકી વિશાલે જ આપી હોવાનું નક્કી થતા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ 10-10 દિવસ સુધી તપાસ કરવા છતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંતે વિલા મોઢે Ahmedabad પરત ફરી હતી. ન વિશાલ મળ્યો કે ન વિશાલની ભાળ મળી. વિશાલ છેલ્લે કોલકાતામાં હોવાનું પોલીસ અધિકારીઓને જાણવા મળ્યું હતું. નિસર્ગ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.